નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનું catering બતાવી દેવાનું છે. તમને સરસ મજાનું catering બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે નડિયાદની અંદર દેસાઈ સંસ્કાર વાડી, દેસાઈ સંસ્કાર હોલ જે કહેવાય છે ત્યાં ગાડી આવી ગયા છે અને સરસ મજાનું catering બતાવી દેવાનું છે. શ્રી રામ કેટરર્સ, ત્યાં ગાડી છે ghanshyambhai અને તમને લાઈવ કાઉન્ટર બધા બતાવવાના છે. જો તમને એક સરસ ઝલક બતાવી દો. કાઉન્ટર બધા લાગવાના શરૂ થઈ ગયા છે અને બધું તૈયારીઓ થઈ ગઈ છે. તમને એક એક વસ્તુ આજે એક એક આઈટમ બતાવી દેવાની છે. નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને સરસ મજાનું લાઈવ લાઈવ કાઉન્ટર બતાવી દેવાના છે. શ્રી રામ કેટરર્સમાં આવી ગયા છે અને આપણી જોડે છે શ્રી રામ કેટરર્સના manager, એ આપણને સરસ મજાનું લાઈવ કાઉન્ટર બતાવવાના છે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
શંભુભાઈ.
શંભુભાઈ, અમારા બધા વ્યુઅર મિત્રોને આજે શું બતાવવાના છો તમે, એની વાત કરી દો.
શ્રીરામ catering ની અલગ અલગ વાનગીઓ બતાવવાના છે.
અચ્છા,
દસથી અત્યારે આપણી જોડે દસથી પંદર જાતની વાનગીઓ છે.
હા,
હું તમને લાઈવ કાઉન્ટર બતાવીશ.
લાઈવ કાઉન્ટર બતાવવાના છે.
હા સર,
ઓકે, તો ચાલો મિત્રો, તમને સરસ મજાના શ્રી રામ કેટરર્સના લાઈવ કાઉન્ટર બતાવી દઈએ. ચાલો. ઓકે
ડિસ્કાઉન્ટરથી શરૂઆત કરીએ છે. અમારું આ ડિસ્કાઉન્ટર શ્રીરામ catering નું ડિસ્કાઉન્ટર છે.
ઓકે ઓકે,
આ રીતે અમારું ડિસ્પ્લે ડેકોરેશન સાથે થાય છે.
હા
પહેલાં સ્ટાર્ટિંગ કરીશું સલાડથી.
હા,
ઠીક છે સર, હું તમને સલાડ બતાવી શકું છું.
ઓકે ઓકે,
અત્યારે આપણી જોડે હાલમાં છે
સલાડ,
સર, અત્યારે આ કેપ્સિકમ મરચાંનું સલાડ છે.
અચ્છા, ઓકે,
ઓકે, આના પછી નેક્સ્ટ સલાડમાં આવે છે કઠોળ સલાડ છે સર.
કઠોળ સલાડ, વાહ ભાઈ વાહ.
ઓકે સર, કઠોળ કઠોળ સલાડની અંદર છે રાજમા એન્ડ ચણા, મગ અને ગાજર, ત્રણ ચાર જાતનો સલાડ છે કઠોળની અંદર.
જો, હા, યસ યસ yes યસ યસ, બરોબર બરોબર, હા,
એના પછી નેક્સ્ટ આવે છે લીંબુનો સલાડ, આચાર અથાણું છે.
અચ્છા, લીમ અથાણું, લીંબુનું આચાર છે.
ઓકે,
જુઓ મિત્રો, તમને સરસ મજાનું આચાર બતાવી દઈએ. વાહ ભાઈ વાહ,
આ લીંબુનો આચાર છે સર.
ઓકે ઓકે ઓકે
આના પછી નેક્સ્ટ આપણે જઈશું live counter, main course counter.
હા, Main course પર. ઓકે, ચાલો મિત્રો, તમને મેઇન કોર્સ બતાવી દઈએ. આપણે છીએ સંસ્કાર દેસાઈ સંસ્કારવાડીની અંદર, નડિયાદની અંદર. તમને સરસ મજાનું લાઈવ કાઉન્ટર બતાવી દેવાના છે. ચાલો, મેઇન કોર્સની અંદર આવી ગયા છે મિત્રો આપણે. manager સર બતાવશે આપણને.
સર, આ મેઇન કોર્સ કાઉન્ટર છે. એની અંદર પહેલાં સ્વીટ છે, અંગુર બાસુંદી છે આપણી જોડે.
અચ્છા, અંગુર બાસુંદી.
એની હા, ડ્રાયફ્રૂટ અંગુર બાસુંદી. આની અંદર બદામ એન્ડ અંગુર, રબડી, એ બેથી ત્રણ જાતની આઈટમ આવે છે, બરાબર.
ઓકે, યસ, બરોબર.
એના પછી નેક્સ્ટ છે આપણી જોડે ચોખ્ખા ઘીના લાડુ છે સર.
ચોખ્ખા ઘીના લાડુ. જો મિત્રો, તમને સરસ મજાના લાડુ બતાવી દઈએ. વાહ ભાઈ વાહ, ડ્રાયફ્રૂટ લાડુ છે.
હા, ડ્રાયફ્રૂટ ચોખ્ખા ઘીના લાડુ છે. આની અંદર ત્રણ આઈટમ મિક્સ થઈ છે, બેસન, ઘઉંનો લોટ એન્ડ સોજી અને ચોખ્ખા અમૂલ ઘીના લાડુ છે સર.
હા, ઓકે, બરોબર છે. જુઓ મિત્રો, અને પૂરી પણ બધું લાઈવ ચાલે છે,
લાઈવ કાઉન્ટરમાં છે, એકદમ લાઈવ પૂરી આપે છે.
ગરમ ગરમ. વાહ ભાઈ વાહ, સબ્જી, યસ,
નેક્સ્ટ છે સબ્જી, મિક્સ સબ્જી છે. બટાકા જે આવે છે સર, એની અંદર બટાકા, વટાણા, ટામેટા ત્રણ મિક્સ થાય છે.
હા, વાહ ભાઈ વાહ, ઓકે, યસ, ગુજરાતી સબ્જી, ઓકે,
બટાકા, વટાણા, ટામેટા છે એ ગુજરાતી સબ્જી. એના પછી પંજાબી સબ્જી છે આપણી જોડે અત્યારે અવેલેબલમાં, પનીર ટીકા મસાલા.
અચ્છા, ઓકે, પનીર ટીકા મસાલા. જુઓ મિત્રો, પનીર પણ ભરી ભરી નાખ્યું છે, એવું નથી કે ખાલી ગ્રેવી ગ્રેવી. જો મિત્રો, પનીરના મોટા મોટા પીસ છે, એવું નથી કે ખાલી ગ્રેવી ગ્રેવી. જોઈ લો, પનીર ટીકા મસાલા.
આપણી જોડે હા, પનીર ટીકા મસાલા છે, બહુ જ ટેસ્ટી છે સર.
સુગંધ જ એટલી સરસ મજાની આવી રહી છે. સુગંધ પરથી જ હું તમને કહી શકું છું કે એકદમ બહુ સરસ ટેસ્ટી અને પ્યોર પંજાબી. શંભુભાઈ, આગળ શું બતાવવાના છો?
એના પછી આપણે આવે છે પાપડ પાપડી આવે છે,
અચ્છા, હા, જોઈ લો, હલકા ફુલકામાં તમને પાપડ પાપડી બતાવી દઈએ મિત્રો.
હલકા ફુલકામાં. પછી આ પ્લો રાઈસ છે સર.
ઓકે,
આની અંદર પ્લેન રાઈસ છે. આની અંદર આપણને લવિંગ એન્ડ તજ બધું એડ થાય છે.
અચ્છા
બહુ જ બેસ્ટ છે રાઈસ.
અચ્છા, ધાણાનું પણ ગાર્નિશિંગ કરેલું છે. જુઓ, બાસમતી રાઈસ જોઈ લો મિત્રો.
ગાર્નિશિંગ રાઈસ છે. આના પછી નેક્સ્ટ છે ગુજરાતી દાળ આવે.
અચ્છા, ગુજરાતી દાળ. વાહ ભાઈ વાહ, જોઈ લો, ઓહો હો, એકદમ સરસ સુગંધ એટલી સરસ આવી ને, આનું ઢાંકણું જેવું ખુલ્યું ને એવી જો સિંગદાણા અને બધું સરસ નાખેલું છે. જોઈ, વરાની દાળ.
આ વરાણી દાળ છે,
ઓહો હો, જોઈ લો મિત્રો, સરસ મજા સરસ મજાની વરાની દાળ અને સુગંધ પરથી જ ખ્યાલ આવી ગયો છે, સિંગદાણા ને બધું નાખેલું છે. જો મિત્રો, જો સરસ મજાની વરાની દાળ જોઈ લો મિત્રો.
વરાણી દાળ છે,
હા હા હા, સુગંધ એટલી સરસ આવે છે ને અત્યારે શંભુભાઈ, એકદમ એક નંબર.
બહુ જ બેસ્ટ છે.
હવે શંભુભાઈ, આપણે કયા કાઉન્ટર પર જવાનું છે?
ફરસાણ કાઉન્ટર પર જવાનું,
ફરસાણ કાઉન્ટર, જે લાઈવ કાઉન્ટર.
લાઈવ કાઉન્ટર છે.
અચ્છા
એની અંદર રોટી બી કાઉન્ટર છે અને મિક્સ ભજીયા છે સર.
અચ્છા, ઓકે, ચાલો મિત્રો, ચાલો તમને સરસ મજાનું લાઈવ કાઉન્ટર બતાવી દઈએ મિત્રો.
શંભુભાઈ, આપણે શું બતાવવાનું છે હવે?
ફરસાણ કાઉન્ટર છે, લાઈવ ભજીયા છે સર, લાઈવ એકદમ કઢાઈમાં ગરમ ગરમ કાઢીને ખવડાવીએ છીએ.
અચ્છા, જુઓ મિત્રો, ગરમ ગરમ. જુઓ મિત્રો, એવું નહીં કે પહેલાથી કાઢી રાખેલા હોય ને ફરીથી તમને આ લાઈવ જ તૈયાર કરે છે. જુઓ, લાઈવ કાઉન્ટર છે, લાઈવ ફરસાણ, તમને મિક્સ ભજીયા, મિક્સ ભજીયા, સરસ મજાના લાઈવ ભજીયા બતાવી દઈએ. ઘનશ્યામભાઈ, કયું તેલ વાપરવાનું આપણે? ફોર્ચ્યુન. વાહ ભાઈ વાહ. જુઓ મિત્રો, ફોર્ચ્યુન તેલ જ વાપરવાનું અને એની અંદર જ બધું ફરસાણ તૈયાર થાય છે. જુઓ મિત્રો, સરસ મજાના મિક્સ ભજીયા બતાવી દઈએ તમને. જુઓ, વાહ ભાઈ વાહ. આની અંદર સમૂહભાઈ, આની અંદર કયા કયા મિક્સ ભજીયા છે એની થોડી વાત કરી દો.
મેથીના ગોટા છે સર, રાજકોટ વડા છે, રાજકોટી બફ વડા છે સર.
અચ્છા, હા, ઓહો હો, સરસ સરસ.
હા, આ મિર્ચી વડા છે અને એની સાથે ચટણી છે સર.
મિર્ચી વડા, વાહ ભાઈ વાહ. ઓકે, આ બે જાતની ચટણી છે. જુઓ મિત્રો, રેડ અને ગ્રીન ચટણી.
હા, રેડ અને ગ્રીન ચટણી છે, બહુ જ બેસ્ટ લાગે છે.
આ બેસ્ટ એકદમ. અને આ મને લાગે સૌરાષ્ટ્રની અંદર વધારે આનો ઉપાડ વધારે હોય છે.
હા સર, હા,
વાહ ભાઈ વાહ, સરસ. રાજકોટી ભજીયાની જોડે આ ચટણી.
બહુ જ બેસ્ટ.
હા શંભુભાઈ, હવે કયું કાઉન્ટર બતાવવાનું છે?
પછી નેક્સ્ટ કાઉન્ટર છે આપણી જોડે, રોટી કાઉન્ટર છે સર, એકદમ લાઈવમાં છે,
રોટી કાઉન્ટર. ઓકે, લાઈવ. ચલો, તમને મિત્રો ફુલકા, સરસ મજાના ફુલકા બતાવી દઈએ. જોઈ લો, વાહ ભાઈ વાહ, જોઈ લો, એકદમ ગરમ ગરમ ફુલકા રોટલી.
એકદમ ગરમ ગરમ રોટી છે.
જો મિત્રો, એક અને એની અંદર ઘી લગાવી દેવો.
ચોખા અમૂલ.
વાહ ભાઈ વાહ.
અમૂલ ઘી લગાવે છે.
અને એની અંદર ઘી ચોપડી દેવાનું.
હા, ઘી ચોપડી દઈએ સર.
અને ઘી કયું વાપરવાનું?
સર, અમૂલ ઘી છે,
અમૂલ ઘી વાપરવાનું. વાહ ભાઈ વાહ, સરસ. જો મિત્રો, કોઈ કંજુસાઈ નહીં, એવું નહીં કે ખાલી થોડું થોડું લગાવી દેવાનું. જો, ભરી ભરીને લગાવવાનું ઘી. વાહ ભાઈ વાહ. જો, દડાની જેમ બધી રોટલીઓ ફૂલે છે.
એકદમ લાઈવ રોટી આપવાની સર.
લાઈવ રોટલી. જો મિત્રો, દડાની જેમ ફૂલી જાય રોટલી. જો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો, વાહ. સમૂહભાઈ, હવે છેલ્લે શું બતાવવાના છીએ આપણે એની વાત?
ઝરણોં કે સાથ સર, લાસ્ટ में ખાને કે બાદ એક મિનરલ વોટર બોટલ છે sir.
અચ્છા, Okay, mineral water, yes.
હા, મિનરલ વોટર. શ્રી રામ કેટરર્સની અંદર આપણે જે વીઆઈપી વેટરનો સ્ટાફ બી છે, સર્વિસ સ્ટાફ છે, તો એ બી મળીએ.
અચ્છા, ઓકે.
મિત્રો, તમને જે લાઈવ કાઉન્ટર બતાવ્યા અને ત્યાં આગળ ડેકોરેશન બધું, એની પાછળ જે બધું બલ્કમાં તૈયાર થાય છે ક્વોન્ટિટી, આપણે એની અંદર પણ રસોડાની અંદર પણ આવી ગયા છે. શંભુભાઈ, જે રસોડા લાઈવ કિચન છે એની પણ થોડી વાત કરી દો.
સર, લાઈવ કાઉન્ટરની અંદર સર જો ભાત કેવું નીકળે છે, રાઈસ નીકળે છે, એક્સિલન્ટ કંપનીના બ્રાન્ડ.
અચ્છા, લાઈવ જુઓ મિત્રો. યસ, જે તમને ત્યાં આગળ લાઈવ જે રાઈસ બતાવે જુઓ,
સર, રાઈસમાં ભાઈ ચોખા જે બ્રાન્ડ વાપરે છે એક્સિલન્ટ કંપનીના વાપરે છે.
એક્સિલેન્ટ. ઓકે, અને બાસમતી રાઈસ.
બાસમતી રાઈસ છે, સારા મહેનત છે.
ઓકે, જો લાઈવ રાઈસ જુઓ મિત્રો, લાઈવ રાઈસ અને એની અંદર પણ વઘાર. યસ યસ, જો મિત્રો, યસ યસ, જો
તમાલપત્ર, લવિંગ એન્ડ ગાર્નિશિંગમાં ધાણા.
યસ, જો મિત્રો, આ લાઈવ ચાલુ જ છે બધું કામકાજ. જો આ રીતે ગાર્નિશ કરેલું છે. જો દાળ પણ આવી ગઈ છે. જો મિત્રો, જો મિત્રો, તમને સરસ લાઈવ દાળ,
નેક્સ્ટ વરાની દાળ છે સર.
વરાની દાળ.
હા, વરાની દાળ બનાવે છે. એની અંદર સિંગદાણા
વાહ ભાઈ વાહ. હા હા હા,
સિંગદાણા છે, ખારેક છે, સૂકા મરચાં, એનો બધો વઘાર મારેલો છે. બરોબર, પેસ્ટ મારેલી છે.
વઘાર કરેલો છે. વાહ ભાઈ, સુગંધ એટલી સરસ આવે છે સમૂહભાઈ, એક નંબર. લાઈવમાં
શ્રીરામ લાઈવ પૂરી છે સર કિચનની અંદર.
લાઈવ પૂરી જુઓ મિત્રો, શ્રી રામ કેટરર્સમાં તમને લઈને આવી ગયા છે મિત્રો.
લાઈવ જો
કિચનની અંદર છેક લઈને આવી ગયા છે. જુઓ લાઈવ પૂરી, એક બાજુ આ બાજુ વણવાનું કામ ચાલુ છે, બધી બહેનો સરસ બધી પૂરીઓ લાઈવ ચાલુ જ છે. ત્યાંથી વણાઈ વણાઈને સીધી અહીં લાઈવ પૂરી જોવા મિત્રો. વાહ ભાઈ વાહ, તમને કિચનની અંદર જ લઈને આવી ગયા છે. તમે ખાલી buffet ના કાઉન્ટર તો ઘણા બતાવ્યા તમને છે, કિચનની અંદર લઈને આવી ગયા છીએ અમે. બલ્કની અંદર જે ક્વોન્ટિટી તૈયાર થાય છે જો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો મિત્રો, બલ્કની અંદર પૂરીઓ બધી તૈયાર થઈ ગઈ છે. વાહ, કિચનની અંદર આપણે આવી ગયા હતા. હવે તમને પેલું જે સ્વીટ છે એ પણ બતાવી દઈએ સમૂહભાઈ.
લાડુ છે, લાડુ લાડુ બને છે.
હા, જુઓ, એ સ્ટોક પૂરું થાય ત્યાંથી અહીંથી સીધું સપ્લાય.
હા, ત્યાંથી સપ્લાય થાય છે સર.
ઓકે, જો અહીંયા આગળ સરસ તૈયાર કરેલા છે બધા. સમૂહભાઈ, હવે આપણે જે બધી રસોઈ તૈયાર કરી એની અંદર કઈ કઈ જાતના મસાલા વાપરો છો તમે, તેલ ને ઘી કઈ જાતનું વાપરો છો એ પણ અમારા બધા વ્યુઅર મિત્રોને બતાવી દો.
અમે સારા કંપનીનું સર વાપરે છે.
હા હા,
વસંત મસાલા, મસાલાની અંદર વસંત મસાલા છે, વસંત કંપનીના મસાલા વાપરે છે.
અચ્છા, જો
અમૂલનું પ્યોર ઘી વાપરે છે.
જો મિત્રો, અમૂલનું જ ઘી વાપરવાનું વપરાતું હોય ત્યાં અમૂલનું જ ઘી વાપરવાનું. જો શ્રીરામ કેટરર્સની અંદર
નેક્સ્ટ ફોર્ચ્યુન તેલ છે, સારી જ કંપનીનું વાપરવાનું સર.
જોઈ લો, જુઓ મિત્રો, પ્રીમિયમ જ બધી વસ્તુ વાપર, એવરેસ્ટ,
પ્રીમિયમ જીએમ કંપનીના છે, બધી પ્રીમિયમ જ વાપરવાનું સર.
બધી પ્રીમિયમ વસ્તુઓ યુઝ કરવાની.
ટાટા વગેરે.
જો, વાહ ભાઈ વાહ, તમને કિચનની અંદર લઈને આવી ગયા છે, જે બલ્કની અંદર ક્વોન્ટિટી તૈયાર થાય છે. કિચનની અંદર આ રીતે સરસ કામ તૈયાર થાય છે. આ બાજુ ભાત નીકળી ગયા છે. જુઓ મિત્રો, ભાતનું કામકાજ ચાલુ છે. અને આ બાજુ દાળ પણ જુઓ, આ બાજુ પૂરીઓ તમને બતાવી દીધી સરસ. જુઓ, આ બાજુ પૂરીઓ વળવાનું કામ ચાલુ છે. જો, આ બાજુ સબ્જી ને બધું સરસ અહીંથી જ બધું સપ્લાય થાય છે આગળ કાઉન્ટરની અંદર.
લાસ્ટમાં આવે છે મુખવાસ કાઉન્ટર સર.
હા,
મુખવાસ કાઉન્ટર છે. આની અંદર આપણે પાન પત્તા મુખવાસ છે આવે.
મુખ, વાહ, પાન પત્તા મુખવાસ.
પાન પત્તા મુખવાસ, આની અંદર વરિયાળી, પાન બધું એડ થાય છે.
ઓકે,
આના પછી જે નેક્સ્ટ મુખવાસ છે, સાકરનો મુખવાસ છે.
વાહ ભાઈ વાહ,
બરાબર. એના પછી ત્રીજા નંબરની આવે છે મુખવાસ, વરિયાળી, અલસી,
યસ યસ, જે શેકેલો મુખવાસ છે.
ધાણા દાળ, શેકેલો મુખવાસ છે.
Okay, thank you, thank you very much.
Thank you sir. Shri Ram.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
Anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere. Anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.